બેવડી ઋતુના કારણે વાયરલ ડિસીઝના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ બેવડી ઋતુનો શહેરીજનો અહેસાસ કરી રહ્યા છે. દિવસે ગરમી અને રાત્રે થોડી ઠંડી જેવી ઋતુ હોય છે, જેના કારણે વાયરલ ડિસીઝના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. કારેલીબાગ ચેપીરોગ હોસ્પિટલના નિષ્ણાંત તબીબે જણાવ્યું હતું કે આજે વાતાવરણ છે તે વાયરસના ગ્રોથ માટે ફેવરેબલ હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ વાયરલ ફીવરના કેસમાં વધારો જોવા મળ્યો છે. હાલમાં વીસેક પેશન્ટ વાયરલ ફીવરના દાખલ છે. લોકોએ પોતાની રોગપ્રતિકારક શક્તિ વધે તેવા ઉપાયો કરવા જોઈએ, યોગ્ય જીવનશૈલી અપનાવવી જોઈએ, આયુર્વેદિક ઉકાળાનું નિષ્ણાંતના સૂચન માર્ગદર્શન અનુસાર સેવન કરવું જોઈએ. આયુર્વેદ એવું પણ કહે છે કે વ્યક્તિ માંદા પડે તે પછી દવા લે તેના કરતાં માંદા જ ન પડાય તે માટે પહેલાંથી જ રોગપ્રતિકારક શક્તિ મજબૂત રખાય. દિનચર્યા નિયમ અનુસાર આહાર સહિતની બાબતો બીમારીઓને આપણાથી ઘણી દૂર રાખશે.
હાલ એકચ્યુઅલી આપણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. સવારમાં અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે, બપોરે દિવસ દરમિયાન આખી ગરમીની સિઝન છે. હવે આ જે વાતાવરણ પર્ટિક્યુલર છે એ વાયરસના ગ્રોથ માટે બહુ ફેવરેબલ હોય અને એના કારણથી જ તમે જાણતા હશો કે અત્યારે સ્વાઇન ફ્લૂના અને આ ટાઈપના જે વાયરલ ડિસીઝીસ છે એના રોગો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય. તો એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે. આપણી પાસે હાલ વીસેક પેશન્ટ એવા વાયરલ ફીવરના એડમિટેડ છે. તકેદારીમાં જ્યાં પબ્લિક ગેધરિંગ થતું હોય, જ્યાં પબ્લિક વધારે પ્રમાણમાં એકઠી થતી હોય, ત્યાં જ્યારે જવાનું થાય ત્યારે ભીડભાડવાળી જગ્યાએ, બજાર છે કે આવી જગ્યાએ, ત્યારે માસ્કનો ઉપયોગ કરવો કે જેથી જે વન ટુ વન ટ્રાન્સમિશન વાયરસનું થતું હોય એ અટકી શકે અને બાકી પર્સનલ લેવલે ઇમ્યુનિટી વધે એવી લાઈફસ્ટાઈલ અને આયુર્વેદિક ઉકાળા વગેરે લઈ શકે. આપણે ત્યાં ઓપીડીમાં રોજ ચાળીસથી પચાસ પેશન્ટ આવતા હોય અને હાલ એડમિટેડ વીસેક પેશન્ટ આવા વાયરલ ફીવરના છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.